81.
હાલો ભાઈ, 70 થેલી. હજી વેચાણું નથી.
200 રૂપિયા, 200 બોલો ભાઈ કોઈના, 200, 200 રૂપિયા, 200, 200, 200 રૂપિયા, 200, 200 હે 21, 21 રૂપિયા, 221 બોલવું ભાઈ, 22, 22 રૂપિયા, 222 બોલવું ભાઈ કોઈને.
હલો મનુભાઈ.
225, 31,
25, 25, 41, 61,
265 રૂપિયા, 65 રૂપિયા, 70 રૂપિયા, 270 બોલો, 270, 75, 80, 80 રૂપિયા, 85, 86, 86 રૂપિયા, 90,
70, 80, 86, 91, 300.
300, 5, 5 11, 300 11 હુઆ, 12, 12, 15, 15 રૂપિયા, 20, 20 રૂપિયા, 320 બોલવું ભાઈ કોઈને, 21, 22, 25, 30, 330 બોલવું ભાઈ કોઈને, 31, 35, 35 રૂપિયા,
15, 21, 25, 31 કરો. હાલ.
80 રૂપિયા, ત્રણ વાર વાડીવાળા હાલો તમે.
અશોકભાઈ, હાલો, સમજો સમજો બોલે.
100 રૂપિયા, 100 બોલો ભાઈ કોઈને, 100, 100, 1, 1 રૂપિયા, 101 બોલો, 101, 1,
હાલો 100 ઠેલી, હાલો ભાઈ, 100 ઠેલી.
21, 21, 21.
101, 101 ભાઈ કોઈને બોલો, 22, 22, 28, 28 રૂપિયા, 128, 29, 29, 30, 31, 32, 33, 33 રૂપિયા, 133, 34, 35, 36, 40, 42, 44, 48, 50, 52, 55, 56, 60, 61, 62, 70 રૂપિયા, 170, ત્રણ વાર આધવા.
28. હલો વિરાજી, બોલ્યો. હોળ ઠેલી, હાલો ભાઈ, હોળ ઠેલી સુપર ચાલો ભાઈ ગોળી.
80 બોલો, 81, 82, 85, 86, 90, 91, 92, 93, 3 રૂપિયા, 93 બોલું ભાઈ, 94, 95, 96, 97, 98, 98 રૂપિયા, 98, 99, 101, 100 રૂપિયા, ત્રણ વાર. આના 100 મૂકી દો.
આમાં કોણ?
મયુરમાં આના 100 મૂકી દો. 100 રૂપિયા, 1, 1 રૂપિયા, 2, 3, 4, 5, 6, 5 રૂપિયા, 105 બોલું, 6, 7, 8, 9, 10, 11, 12, 11 રૂપિયા, ત્રણ વાર.
ગંગા. 11 3 1.
112, 12 રૂપિયા, 13, 14, 15, 16, 18, 20, 22, 24, 25, 28, 28 રૂપિયા, 128 બોલો, 128, 29, 30, 32, 35, 36, 36 રૂપિયા, 137, 38, 39, 42, 44, 48, 50, 50 રૂપિયા, 151, 52, 55, 60, 61, 70, 75, 80, 80 રૂપિયા, 81, 82, 81, 181, ત્રણ વાર કિસાન.
સાઈઝ છે હો ભાઈ. ખાલી થાવજો પેલા.
150 મૂકો. 100 રૂપિયા, 1, 1 રૂપિયા, 25, 25 રૂપિયા, 126, 28, 30, 32, 35, 40, 40 રૂપિયા, 140 બોલો,
25, 25.
હાલો ભાઈ, હાલો, સારું છે, સાઈઝ વાળું.
140, 140 રૂપિયા, 140 રૂપિયા, 40 બોલવું ભાઈ કોઈને, 140, ત્રણ વાર રિયાન.
હાલો તો ભાઈ, હાલો ને, હાલો હાલો. હાલો,
156, 60, 160, 70, 95, 200, 200 રૂપિયા, 200 બોલવું ભાઈ કોઈને, એક રૂપિયો 200 બે બે એક રૂપિયો એક બોલવું ભાઈ કોઈને 200 બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા 205 બોલો.
સારું છે. છે ઉપર રહેજો.
6 7 8 10 12 15 20 20 રૂપિયા 220 બોલવું ભાઈ. 21 22 24 25 28 30 32 35 36 40 42 44 48 50 50 રૂપિયા 250.
ઉપર રહેજો સાહેબ.
ત્રણ વાર મનહર.
250.
12 રૂપિયા 112 13 14 15 16 18 18 રૂપિયા 118 બોલો.
108 કટાલો ભાઈ.
19 20 21 22 20 રૂપિયા 121 21 21 22 23 24 25 28 30 30 રૂપિયા 131 32 35 36 40 42 44 48 50 52 55 155 બોલો 55.
હાલો હું કહું. છે ઉપર રહેજો. ઉપર રહેજો. ઉપર રહેજો. ઉપર ઉપર ઉપર.
ત્રણ વાર મનોહર. હાલો આપે. 175 100 રૂપિયા 101 1 રૂપિયો 101 બોલો ભાઈ કોઈ બે બે ચાર છ 8 10 12 15 15 રૂપિયા 115 16 16 રૂપિયા 116 બોલો. 17 17 18 19 20 20 રૂપિયા 120 21 22 23 24 24 રૂપિયા 25 25 26 26 રૂપિયા 126 27 27 રૂપિયા ત્રણ વાર ચાલ પાલો આપે.
હાલો સુપર છે. 28.
રૂપિયા 51 બોલું ભાઈ 51 151 151 રૂપિયા 51 ભાઈ કોઈને બોલો.
હાલો કનૈયા લાલ હાલો.
52 53 55 60 60 રૂપિયા 160 બોલું ભાઈ. 61 61 62 62 70 70 રૂપિયા 71 71 80 85 80 રૂપિયા 182 85 86 નેવું 86 રૂપિયા 186 86 બોલો.
છેલ્લો. ઉભો રહેજો ભાઈ, ઉભો રહેજો.
5 6 8 9 10 12 15 15 રૂપિયા 116 16 રૂપિયા 16 બોલો.
હાલો સારું છે સુપર. લાવો ઠેલ લાવો.
17 18 19 18 રૂપિયા 118 બોલવું ભાઈ કોઈને.
ઉભો રહેજો સાહેબ.
19 20 21 22 23 23 રૂપિયા 23 બોલવું ભાઈ કોઈને.
સારું છે ભાઈ સુપર એ કરતું.
24 24 25 25 રૂપિયા 125. 150 રૂપિયા એક બે અઢી વાર 150 150 ભાઈ કોઈને બોલો. 150 150 રૂપિયા. ત્રણ વાર પિરામિડ.
કોનામાં છે 150.
હા, 109 રૂપિયા 9 બોલવા 11 11 12
કાંઈ વાંધો નહીં, ભલે નો આવે.
સારું છે ભાઈ, સારું છે.
22 રૂપિયા 122 બોલવું ભાઈ બોલ્યા. 122 122 22 રૂપિયા એક બે અઢી વાર 23 23 રૂપિયા 24 24 રૂપિયા 25 25 રૂપિયા ત્રણ વાર કેમાં લેવું?
સારું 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 છે ભાઈ, લાલભાઈ સારું છે ભાઈ. આ તો સુપર છે ભાઈ, સાઈઝ માં સારું છે હો ભાઈ. આ 57 મૂકો હાલો સાહેબ,
રિયલ રિયલ ને
57 થેલી મૂકો હાલો.
105 રૂપિયા 6 7 8 10 12 15 20 22 25 25 રૂપિયા 125 બોલવું ભાઈ બોલ્યા.
હાલો લોડિંગ ક્વોલિટી છે આ.
125 125 રૂપિયા એક બે અઢી વાર 25 બોલો.
હાલો ભનુ કાકા સારું છે, લોડિંગ ક્વોલિટી છે.
125 26 26 27 28 29 30 31 રૂપિયા 130 બોલવું ભાઈ કોઈ.
ઉભા રહ્યો ઉભા રહ્યો ભનુ કાકા સારું છે. લે કિશન
હાલો આગળ લે. 30 80 રૂપિયા 80 85 90 100
ઈ 15 15 મૂકો હાલો.
આ કેટલી હતી ભાઈ?
105 રૂપિયા 105 બોલવું ભાઈ કોઈને.
57.
6 8 9 10 11 12 13 14 15 16 16 રૂપિયા 116 17 18 18 રૂપિયા 19 19 રૂપિયા 119 બોલો.
આ 15 નંબર લખ્યો. હાલો લાઈટ
ત્રણ વાર
આવે છે આવે છે બાપા.
99 99 100 100 રૂપિયા 101 એક, બે, ત્રણ, ચાર, પાંચ, 5 રૂપિયા.
હા લાલભાઈ.
છ છ છ.
બધા હારે રહેજો હો ભાઈ. 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 111 બોલો, 11, 12, 13, 14, 14 રૂપિયા.
સારું છે. લાલભાઈ આપણું છે.
ત્રણ વાડીવાળા.
કેટલી થેલી છે?
100 રૂપિયા, 100 બોલ, 11, 12, 15, 20, 20 રૂપિયા, 121, 22, 25, 28, 30, 32, 35, 41, 42, 44, 48, 50, 50 રૂપિયા, 150 બોલો, 150, 151, 51 રૂપિયા, 151 બોલો, 52, 53, 54, 55, 55 રૂપિયા, 55, 56, 51, 58, 60, 61, 62, 65, 65 રૂપિયા.
32. મામા સુપર છે.
ત્રણ વાર કોણ? હાલો આપણે 100 રૂપિયા, એક એક રૂપિયો, 102, 3, 4, 5, 6, 8, 8, 9 રૂપિયા, 110, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 19 રૂપિયા, 119 બોલો.
હલો ભાઈ, સારું છે.
ત્રણ વાર ગોહિલ. 1 5 5 રૂપિયા, 105 બોલવું ભાઈ કોઈને? 105, 105, 105 રૂપિયા, એક, બે, અઢી વાર, 105.
હલો ભાઈ, બોલે બોલે.
એનડીવી.
હલો ભાઈ.
હાલો આગળ લે.
હાલો ભાઈ, હાલો. બાવી થેલી હાલો.
બાવીના 105 રૂપિયા, પાંચ બોલવું ભાઈ કોઈને?
હાલો ભાઈ, મોટો માલ છે.
105, 6, 6 રૂપિયા, 106 બોલવું ભાઈ, 7, 8, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 36, 36 રૂપિયા, 37, 37.
હાલો ભાઈ, સારું છે. બદલો બદલો નીકળ્યો, બદલો ભાઈ.
એ કોઈ એક થેલી નીકળી.
એક અલગ નીકળી કે
હમ.
કાઢ નાખો, કાઢ નાખો ભાઈ, કાઢ નાખો ભાઈ, કાઢ નાખો, કાઢ નાખો. રેડી.
137 રૂપિયા, 37 બોલવું ભાઈ કોઈને?
હાચા હાચા લઈ લો.
37, 38, 38 રૂપિયા, 39, 42, 44, 48, 48 રૂપિયા, 148. ત્રણ વાર ગૌતમ. બદલો હોય નીકળી જાય.
148 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જોવો તમે, 148 રૂપિયા.
148.